વડોદરાની Sayaji hospital hearing aid machine ન હોવાથી પરેશાની ભોગવી રહી છે. બે વર્ષથી બહેરાશના દર્દી થઈ રહ્યા છે પરેશાન. કેન્દ્ર સરકારે બે વર્ષથી ગ્રાન્ટ ન આપતા દર્દીઓ કાનના મશીનથી વંચિત છે. જિલ્લા દિવ્યાંગતા પુનર્વાસ કેન્દ્રમાં સરકાર ગ્રાન્ટ આપે છે. બે વર્ષ પહેલા સરકારે માત્ર આઠ લાખની ગ્રાન્ટ આપી હતી. સયાજી હોસ્પિટલમાં મફતમાં આવ્યું હતું આ મશીન. બહેરાશના દર્દી વધ્યા, જેથી હિયરિંગ એડના મશીનની માંગ પણ વધી છે.
હિયરિંગ aids ને જરૂરિયાતમંદ દર્દીઓને સપ્લાય કરવાનું કામ ડીડીઆરસી નામની આપણી સંસ્થા, સરકારની સંસ્થા કરતી હોય છે. આ ડીડીઆરસી બ્રાન્ચે મારી જાણ મુજબ ગ્રાન્ટના અભાવે હાલમાં આ મશીનનું સ્ટોક ન હોવાથી એ દર્દીઓને આ પહોંચાડી શકી નથી. આના માટે હોસ્પિટલ તંત્ર પ્રયત્નશીલ જ છે. સરકાર દ્વારા જો અમને ગ્રાન્ટ આપવામાં આવશે તો અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આ જે બી પ્રોસિજર હશે એ પ્રમાણે એની ખરીદી કરી અને જ સપ્લાય કરવામાં આવશે, અને સરકાર ડીડીઆરસીને જો ગ્રાન્ટ આપશે તો ડીડીઆરસી પણ આ રીતે એ પ્રયત્ન કરશે.
सर, पिछले साल मेरे यहाँ आया था ग्रांट, उनके लिए पिछले साल हम हेयरिंग एड दिए थे, दो सौ हेयरिंग एड हम मंगाए थे, वो हम डिस्ट्रीब्यूट कर दिए हैं। जो लास्ट ईयर है उनका ग्रांट अब अभी तक नहीं मिला है, उससे पहले भी एक साल नहीं आया था। तो ये हम जब गवर्नमेंट में ऑनलाइन एप्लीकेशन है, एप्लीकेशन हम कंप्लीट करके ऑनलाइन दे दिए हैं। फिर जब हम बात किए तो बोला कि जो मतलब मिनिस्ट्री से बताया कि ग्रांट जो है सो फिलहाल अभी जो है सो इसको एलएमको को दे दिया है, एलएमको उससे बात कीजिए। तो एलएमको से हम बात किए तो बोला कि जो है वो एक फॉर्म भेजा था, कंसोनेंट फॉर्म, उसका हम फिलअप करके भर दिए, भेज दिए हैं, लेकिन उनसे छः महीने हो गया, उनसे कुछ नहीं हुआ और बोला कि अभी इस साल मिलना मुश्किल है।
એટલે બે હજાર ત્રણ બે હજાર ચારની અંદર મારી મધરને બી આ જ વસ્તુ હતી તકલીફ, એટલે હું અહીં બતાવવા આવ્યો હતો. મને અહીંથી લખી આપ્યું, વી વન સોસાયટીમાંથી મને ત્રણસો રૂપિયામાં મશીન મળી ગયું હતું. અને જ્યારે બી જોઈએ તે છતાં જ્યારે બી જોઈએ તો એ વરસ માટે ગેરંટી હોતી હોય છે, અને વરસમાં પછી એ બગડી જાય તો એ આપણે રિપેર કરવાનો ખર્ચો આવે છે. હવે અત્યારે સરકાર કહે છે કે ગ્રાન્ટ નથી આવી, સાહેબો કહે છે ગ્રાન્ટ નથી આવી. હવે ગ્રાન્ટ નથી આવી તો લોકો મજબૂરીના માટે શું કરશે? જેમ ચાલે જેમ ચલાવશે.
સયાજી હોસ્પિટલમાં બહેરાશના ત્રણસો જેટલા દર્દીઓ હિયરિંગ એડ મશીન માટે છેલ્લા બે વર્ષથી વેઇટિંગમાં છે, પરંતુ કેન્દ્ર અને રાજ્ય સરકારને આ વાત નથી સંભળાઈ રહી, જેને લઈને અનેક સવાલો ઉઠવા પામી રહ્યા છે. સયાજી હોસ્પિટલના ઈએનટી વિભાગમાં અમે આવ્યા છે કે જ્યાં કાનના દર્દીઓ ચેકિંગ માટે આવતા હોય છે અને જેમને ઓછું સંભળાય છે તેવા દર્દીઓને ઓડિયોલોજી રૂમમાં મોકલવામાં આવતા હોય છે અને ત્યાર પછી તેમને હિયરિંગ એડની જરૂર છે કે કેમ તે નક્કી થતું હોય છે. છેલ્લા બે વર્ષમાં આવા ત્રણસો દર્દીઓ સયાજી હોસ્પિટલમાં આવ્યા છે અને તેમને હિયરિંગ એડ માટે માંગણી કરી છે, તેમ છતાં પણ તેમને નથી મળી રહ્યા, કારણ કે ડીડીઆરસી જે વિભાગ છે કેન્દ્ર સરકાર હસ્તગત, તેમને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ નથી મળી અને ગ્રાન્ટના અભાવે આવા દર્દીઓને મશીન નથી આપવામાં આવી રહ્યા, જેના કારણે તેઓ તેનાથી વંચિત રહી રહ્યા છે. સયાજી હોસ્પિટલમાં બત્રીસોથી પાંત્રીસો રૂપિયાની જે કિંમતની મશીન છે તે નિઃશુલ્ક દર્દીઓને આપવામાં આવતી હોય છે અને હેરિંગ એડ જે આમ બહાર છે તે ખાનગીમાં બે હજાર રૂપિયાથી લઈને અઢી લાખ રૂપિયા સુધી મળતી હોય છે. ત્યારે સવાલ એ થઈ રહ્યા છે કે જે ગરીબ દર્દીઓ છે અથવા તો જે ઉંમરલાયક વ્યક્તિઓ છે તેમને ઓછું સંભળાતું હોય છે અને તેમને આ મશીનની તાતી જરૂરિયાત હોતી હોય છે, ત્યારે તેમને મશીન કોણ આપશે તે સવાલ અહીં ઉઠવા પામી રહ્યો છે. ડીડીઆરસીના જે હેડ છે તેઓ કહી રહ્યા છે કે કેન્દ્ર સરકારે એલિમ્કો નામની જે સંસ્થા છે સરકારની તેને આ તમામ જવાબદારી આપી છે અને તેમને પણ છેલ્લા છ મહિનાથી મશીન માંગવામાં આવી છે, પરંતુ તેઓ પણ મશીન આપવામાં આનાકાની કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિભાગોના સંકલનના અભાવ અને કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની ગ્રાન્ટના અભાવના કારણે બહેરાશના જે દર્દીઓ છે તેઓ રજડી રહ્યા છે. તેઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અવારનવાર ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં પણ સરકારના કાને આ વાત નથી સંભળાઈ રહી. ત્યારે જોવું રહ્યું કે સરકાર ક્યારે જાગે છે અને ક્યારે આવા દર્દીઓને હિયરિંગ એડની મશીન પહોંચતી કરે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.